નમસ્કાર, હું છું કુંજન રાવણ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. ભારતના ચંદ્રયાનનું ચંદ્રની સપાટી ઉપર ઉત્તરાયણ વેળાએ શુભ ઘડીના સાક્ષી બનતા વંથલીના ગ્રામજનો. લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી આ શુભ ઘડીના સહભાગી બન્યા વંથલીના નગરજનો. આજ રોજ ચંદ્રની સપાટી પર ભારતના ચંદ્રયાનના ઉત્તરાયણનો સમયને નિહાળવા સમગ્ર દેશના લોકોનો ઉત્સાહ જોવાઈ રહ્યો છે અને આ આશાસ્પદ અને યાદગાર પ્રસંગને નિહાળવાના આતુરતાના અંત સમાન આ શુભ ઘડીના સાક્ષી બનવા આજ રોજ વંથલી પટેલ સમાજ ખાતે લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી ચંદ્રયાન 3નું ચંદ્રની સપાટી પર સફળતાપૂર્વક લોન્ચિંગની ઘટનાને નજરે નિહાળવા વંથલીના નગરજનો, વિદ્યાર્થીઓ ઉપરાંત વાલીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી ઇસરોના સ્પેસ એજ્યુકેટર ધનંજય રાવલ દ્વારા ચંદ્રયાન મિશન અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. મિશનની સફળતા પ્રાપ્ત થતાં વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત તમામ મહાનુભાવોએ જયઘોષ બોલાવી તિરંગા ધ્વજ લહેરાવી ખુશી વ્યક્ત કરી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન એ કે ત્રાબડિયા સ્કૂલના નિરૂપમા મેડમ અને સ્ટાફે જહેમત ઉઠાવી હતી. Ramesh Singhal, Azad Media Live, Vanthali.
You are my Mars, okay? Your satellite, okay? ये सभी सैटेलाइट को यहाँ तक ही पहुंचा सकता है, मगर अर्थ की ग्रेविटी उसे छोड़ेगी नहीं। ऐसे घुमाएंगे ऑर्बिट में। अरे बस तो सही है। Well done. Mars ने भी हमारा सैटेलाइट ऐसे पकड़ लिया। Good job. Mars.